ધર્મ જ્ઞાનીના વડે જ એક સંગઠિત થવાય છે. જ્ઞાનીઓના ધર્મ જાણો. જ્ઞાની તે નીતિ વાળો હોય છે, એટલે કે વિચારીને બોલે છે, તે બોલ્યા પછી ફરી જતો નથી, ન્યાય સાચો કરે છે. જ્ઞાનીનો લક્ષ્ય સદાકાળ પરમાત્મામાં જ આમ હોય છે. જ્ઞાનીને કર્મ કરવાની જરૂર જ નથી. જ્ઞાની જ્ઞાનનો જ મર્મ ભગવાનનો બીજાને બતાવે છે. જેનું મન પોતાને વશ છે, જીતેન્દ્ર છે અને શુદ્ધ મનવાળો છે, જેનો આત્મા સર્વ પ્રાણીઓના આત્મારૂપ બન્યો છે, એવો યોગવાળો મનુષ્ય કર્મ કરતો હોવા છતાં પણ કર્મમાં બંધાતો નથી. આવો યોગવાળો તત્વજ્ઞાની મનુષ્ય જુએ, સાંભળે, સ્પર્શ કરે, સૂંઘે, ખાય, ચાલે, ઊંઘે કે શ્વાસ લે, બોલે, મળત્યાગ કરે, ગ્રહણ કરે, નેત્ર ઉઘાડે તથા મીચે તો પણ ઇન્દ્રિયોના વિષયોમાં ઇન્દ્રિયો વર્તે છે એમ સમજી હું કાંઈ જ કરતો નથી એવું માને છે. તેવા જ્ઞાનીઓ બ્રાહ્મણમાં, ગાયમાં, કૂતરામાં, ભંગીમાં, હરિજનમાં તથા ચંડાળમાં પણ સમાન દ્રષ્ટિ રાખે છે. જે સમાન ભાવમાં સ્થિર છે તેમણે અહીં જ હાલમાં જીવતા જ જન્મ મરણને જીત્યો છે. આ ગીતા અધ્યાય 5, 8, 19થી 8થી 19માં પુરાવો છે. તો જ્ઞાન વડે, તપ વડે પવિત્ર ઘણા લોકો પ્રભુને પામે છે. આ ગીતા અધ્યાય 4:10માં પુરાવો છે. તો જ્ઞાનથી જ જેનો મોહ છૂટે છે તે સર્વને પોતાનામાં અને પોતામાં ભગવાનને જોવે છે, તેવા જ્ઞાન અગ્નિ વડે સર્વ કર્મોને એ બાળી નાખે છે. આ ગીતા અધ્યાય 4:35થી 36માં પુરાવો છે. તો ભાઈ, જ્ઞાન તમારે જો સમજાણું હોય તો આ નાત જાતના ભેદભાવ છોડી દો. નાત જાતના ભેદભાવ રાખશો તો હિન્દુની મેજોરિટી ઓછી થશે અને મુસલમાનમાં અને ક્રિશ્ચનમાં ચાલ્યા જશે. તો ભાઈ, હરિજન હોય કે ભંગી હોય એ એના કર્મને આધારે મતલબ કે ત્યાં જન્મ્યા છે, પણ સમાન ભાવથી જુઓ તો જ મતલબ કે તમે ધર્મ સમજ્યા છો.